સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી 22 જૂને રવિવારના રોજ યોજાઈ રહી છે. ત્યારે આ ચૂંટણી અનુલક્ષીને વહીવટીતંત્ર સજ્જ બની ગયું છે. ત્યારે આજે શનિવારે મતદાનના આગલા દિવસે ચૂંટણી કર્મચારીઓને વિવિધ કામગીરી અને સામગ્રીની ફાળવણી કરવામાં આવી હતી. બૂથ વાઇઝ કરવામાં આવેલી રિસીવિંગ એન્ડ ડિસ્પેચની કામગીરી દરમિયાન ચૂંટણી તંત્રમાં જોરશોરનો ધમધમાટ છવાયો હતો. બૂથ પર જે તે કર્મચારીઓને પહોંચતા કરી દેવામાં આવ્યા હતા અને આવતીકાલે તારીખ 22મી જૂને જિલ્લામાં 9 તાલુકામાં 32 ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને 17 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાશે. ત્યારે ઓલપાડ તાલુકાના 9 ગામોમાંથી 7 સરપંચ અને 30 વોર્ડની ચૂંટણી થશે. ત્યારે શનિવારે ઓલપાડની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી અર્થે જોડાયેલા કર્મચારીઓ સવારથી જ હાજર રહ્યા હતા. તેઓ બૂથ અનુસાર પોતાની ટીમ સાથે જોડાયા હતા. તો એ ચૂંટણીલક્ષી સાહિત્ય સહિતની સામગ્રી એકત્ર કરી કર્મચારીઓને તેની ચકાસણી કરી હતી. આ દરમિયાન ચૂંટણી અધિકારી HD Chopra ઉપસ્થિત રહી કામગીરી કરી રહેલા કર્મચારીઓનું નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારોનું ભાવિ મતદારો આવતીકાલે મત આપી કરશે.
ચોપડા, નિર્દિષ્ટ સત્તા અધિકારી અને મામલતદાર ઓલપાડ. ગ્રામ પંચાયત સામાન્ય, પેટા, મધ્યસત્ર અને વિભાજનથી નવી બનેલી ગ્રામ પંચાયતોનું ઇલેક્શન 2025 અંતર્ગત આજે ઓલપાડ તાલુકામાં કુલ કાછોલ, કાછલા બુજરંગ, જોથાણ, ટુંડા, ડભારી, દાંડી, અટોદરા, ઓલપાડ અને નઘોઈ જે મળીને કુલ 9 ગામમાં કુલ 7 સરપંચની બેઠકો માટે અને 30 વોર્ડની બેઠકો માટે આવતીકાલે 22 તારીખે ચૂંટણી યોજાનાર છે. એ ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે આજે રિસીવિંગ ડિસ્પેચિંગ સ્થળ ઉપર આજે ડિસ્પેચિંગ થઈ રહ્યું છે. અમારા સ્ટાફ અને બીજા કચેરીઓના જે સ્ટાફ મળીને આજે ડિસ્પેચિંગની કાર્યવાહી હાલ ચાલી રહેલી છે. આ ચૂંટણી પ્રક્રિયામાં મતદાન સ્ટાફ તરીકે અમો દ્વારા અંદાજિત 140થી 50 જેટલા મતદાન સ્ટાફની નિમણૂક કરવામાં આવેલ છે, જેઓ બધા જ અત્યારે સ્થળે હાજર છે અને પોતાની સામગ્રીનો સ્વીકાર કરી રહ્યા છે. આજે ડિસ્પેચિંગ 1થી 2 કલાકમાં પૂર્ણ કરવામાં આવશે અને મતદાન મથકે સ્ટાફ સલામત રીતે રવાના કરવામાં આવશે અને આવતીકાલે સુચારુ આયોજનના ભાગરૂપે શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એવું તમામ આયોજન તાલુકા કક્ષાએથી કરી લેવામાં આવેલ છે અને આ ચૂંટણીનું પરિણામ 25 તારીખે મતગણતરી પૂર્ણ થયા બાદ જાહેર કરવા.